ભગવાન જગન્નાથની 41મી રથયાત્રા આજે પારંપરિક ઉજવણી સાથે ગાંધીનગર શહેરમાંથી ભવ્ય રીતે પ્રસ્થાન કરવામાં આવ્યું. પંચદેવી મંદિરથી શરૂ થયેલી આ પાવન યાત્રામાં ભક્તોનું ઘનિષ્ઠ સમર્પણ અને ઉત્સાહ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. સવારે રથયાત્રાની શરૂઆતમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને શોભાયાત્રા રૂપે વિહારમાં નીકળ્યા છે, ત્યારે આ રથ ખેંચવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ભજન કીર્તનના સૂર યાત્રા માર્ગ જીવંત બન્યો છે, જ્યારે વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓથી યાત્રાને શોભા વધારી છે. આ ઉજવણી દરમિયાન શહેરના મુખ્ય માર્ગો પરથી યાત્રા પસાર થઈ રહી છે અને સાંજે 7:30 ભગવાન ફરી પોતાના નિવાસસ્થાને પરત ફરશે તેવી માહિતી મળી રહી છે. યાત્રાને લઈ શહેરમાં આનંદ અને ભક્તિભાવનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ અને વહીવટી તંત્ર તરફથી પણ સુરક્ષાના સઘન બંદોબસ્તો ગોઠવવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અખાડાઓ, ઘોડાવાળાઓ અને વિવિધ ભક્તિ મંડળો ટોળીને યાત્રામાં જોડાઈને ઉમંગભેર આ ઐતિહાસિક યાત્રાને અલૌકિક રંગ આપી રહ્યા છે.